કોઈ અજાણ્યા નંબર પરથી કોઈ યુવતી કે મહિલાનો તમને મેસેજ કે કોલ આવે તો બહુ ખુશ ન થઈ જતા, કારણ કે વાતચીત કર્યા પછી તમને યુવતી મુલાકાત માટે પણ બોલાવી શકે છે, પરંતુ એ મુલાકાત તમને બહુ મોંઘી પડી શકે છે. શું વોટ્સએપમાં તમને કોઈ યુવતીએ મેસેજ કર્યો છે? મેસેજ કરી તમારી સાથે મિત્રતા કરવા માંગે છે? જો હા, તો એ નંબર પર મેસેજ ના કરતા, કારણ કે મેસેજ કરનાર યુવતી અને તેના સાગરીતોની આ ચાલ હોઈ શકે છે. વોટ્સએપમાં મેસેજ કરનાર યુવતી તમને ફસાવી શકે છે હની ટ્રેપની એવી જાળમાં કે જેમાંથી બહાર નીકળવું મુશ્કેલ બની જશે, કારણ કે જુનાગઢમાં આવી જ રીતે બન્યો છે હની ટ્રેપ શિકાર. સોશિયલ મીડિયા પર મિત્રતા કરનારા સાવધાન. જુનાગઢમાં યુવક સાથે હની ટ્રેપની ઘટના. ચેટથી મિત્રતા બાદ પાથરી હની ટ્રેપની જાળ. મોરબીના લાલપર ગામે કરિયાણાની દુકાન ધરાવતા પંકજ ડઢાણિયા નામનો યુવક હની ટ્રેપની જાળમાં ફસાયો હતો. આ બાબતે યુવકે સાત એપ્રિલે સ્થાનિક પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. તેના આધારે પોલીસે હની ટ્રેપના માસ્ટરમાઇન્ડ કિશન સોખરિયા અને તેની ગર્લફ્રેન્ડ પ્રિયાની ધરપકડ કરી છે. ચોંકાવનારી વાત એ છે કે કિશન સોખરિયા ફરિયાદી યુવકનો ફોઈનો દીકરો છે, જેણે મામાના દીકરા પાસેથી રૂપિયા પડાવવા ગર્લફ્રેન્ડ તેમજ મિત્રો સાથે મળી આખું કાવતરું ઘડ્યું હતું.
પોતાના પરિવારના જે સભ્યોને લઈ અને ભેસાણ પોલીસ સ્ટેશન ફરિયાદ કરવા આવેલો. બનાવની ગંભીરતાને ધ્યાને રાખી ભેસાણ પીઆઈ ગઢવી સાહેબ અને તેની ટીમ દ્વારા જુનાગઢ ક્રાઇમ બ્રાન્ચની મદદ લઈ અને આ બનાવને ખરેખર કઈ રીતે બનેલો છે, શું છે, તેને મૂળમાં જઈ ફરિયાદીની સૌપ્રથમ ભારતીય ન્યાય સંહિતા મુજબ જે પ્રાથમિક વેરીફાઈ કરવું જરૂરી હોય તો આ બાબતે છે આ કેસમાં સંડોવાયેલા કિશન સોખરિયા અને અન્ય પ્રિયા કરીને જે યુવતી છે તે બંનેની આકરી પૂછપરછ કરતા સમગ્ર બનાવ છે ધ્યાને આવેલો.
વીરપુર મળવા બોલાવી યુવકનું અપહરણ, દુષ્કર્મના કેસમાં ફસાવવાનું કહી માંગ્યા પચાસ લાખ. મોરબીમાં કરિયાણાની દુકાન ધરાવતા પંકજ પટેલે જુનાગઢના ભેસાણ પોલીસ સ્ટેશનમાં જાહ્નવી સહિત પાંચ છ લોકો વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. ભોગ બનનાર યુવકે અપહરણ અને હની ટ્રેપની ફરિયાદ નોંધાવી હતી. પંકજ પરિણીત છે અને એક દીકરીનો પિતા છે. પહેલી એપ્રિલે પંકજના વોટ્સએપ પર એક યુવતીનો હાઈ લખેલો મેસેજ આવ્યો, જેથી યુવકે સામે મેસેજ કરી પૂછતા યુવતીએ પોતાનું નામ જાહ્નવી જણાવ્યું.
અમરેલીના વડિયા ખાતે રહેતી હોવાનું કહ્યું. બે ચાર દિવસ વાત કર્યા બાદ પાંચ તારીખે જાહ્નવીએ યુવકને ફોન કરી વીરપુર મળવા બોલાવ્યો હતો. ફોઈના દીકરા કિશનને કારમાં લઈ ફરિયાદી વીરપુર ગયા. બસ સ્ટેન્ડ પરથી જાહ્નવી ભોગ બનનાર યુવકની કારમાં બેસી ગઈ. ત્યારબાદ બિલખા તરફ જવાનું તેણે કહેતા જેતપુર થઈ ભેંસાણ તરફ જવા નીકળ્યા હતા. તે દરમિયાન વોશરૂમ જવાનું કહી જાહ્નવીએ રસ્તામાં કાર રોકાવી. કારમાંથી યુવતીના ઉતર્યા બાદ બે બાઇક પર ચાર શખ્સો આવ્યા, જેમાંથી એક બાઇક પાછળ જાહ્નવી બેસી ગઈ. બાકીના ત્રણ શખ્સો ફરિયાદીની કારમાં બેસી ગયા. યુવતીને ક્યાંથી બેસાડી તેમ કહી અવાવરું જગ્યાએ અપહરણ કરી લઈ ગયા. દુષ્કર્મના ખોટા કેસમાં ફસાવી દેવાની ધમકી આપી પચાસ લાખ રૂપિયાની માંગણી કરી હતી. ત્યારબાદ વિસાવદર બાજુ યુવકને લઈ ગયા. જેતપુર બસ સ્ટેશને યુવકને ઉતારી દસ લાખ રૂપિયા લઈ આવવા કહ્યું હતું. યુવક રૂપિયા લઈને આવશે ત્યાં સુધી તેના ફોઈના દીકરા કિશનને આરોપીઓ પોતાની સાથે લઈ ગયા. એ પછી ભોગ બનનાર યુવક બસમાં બેસી ઘરે ગયો અને આખી હકીકત પરિવારને જણાવતા વાત પોલીસ સુધી પહોંચી.
આ જાહ્નવી છે, મેરિડ છે, તેને બે દીકરીઓ છે. જો બળાત્કારનો કેસ ના કરવો હોય તો આ બંને જે દીકરીઓ છે તેમને પચીસ પચીસ લાખ રૂપિયા આપી દે, આમ કહીને પચાસ લાખ રૂપિયાની માગણી કરેલી. પરંતુ ફરિયાદી પોતાને પૈસા આપવા ના હોય આ માટે છે એ ચેક આપવાનું જણાવતા ચેક પણ આપવા તૈયાર ના થતા અંતે આ જે ત્રણેય ઈસમો છે તેમણે જણાવેલું કે આ તારો જે ફઈનો દીકરો કિશન છે તે અમારી સાથે રહેશે, જ્યાં સુધી તું પૈસાની વ્યવસ્થા નહીં કરે ત્યાં સુધી છે એ એનું અમે અપહરણ કરીને લઈ જઈએ છીએ, તું તેના માટે રૂપિયાની વ્યવસ્થા થયા બાદ જેતપુર આવશે. આમ જણાવી આ જે ફરિયાદી છે પંકજ તેને ભેસાણ ઉતારી દીધેલો.
ફોઈના દીકરાએ ફરિયાદીને ફસાવ્યો હની ટ્રેપમાં. દસ લાખ પડાવવા પ્રેમિકા સાથે મળી ઘડ્યો પ્લાન. આ આખી ઘટનાનો મુખ્ય આરોપી કિશન છે, જે ફરિયાદીનો ફોઈનો દીકરો છે. તેની પાસેથી રૂપિયા પડાવવા માટે કિશને આખો ખેલ ખેલ્યો. પોલીસના કહેવા મુજબ થોડાક દિવસ પહેલા જમીન વેચી હોવાથી પંકજના ખાતામાં દસ લાખ આવ્યા હોવાની જાણ કિશનને થઈ હતી. પંકજ પાસેથી દસ લાખ પડાવવા પ્રેમિકા પ્રિયાને વાત કરી. પ્રિયાએ પંકજને હની ટ્રેપમાં ફસાવવાનો પ્લાન ઘડ્યો. આ માટે કિશને બાકીના આરોપીઓને પ્લાન સમજાવ્યો. એ પછી પ્લાન મુજબ પ્રિયાએ અન્ય નંબર પરથી વોટ્સએપ મેસેજ કરી પંકજ સાથે વાતચીત શરૂ કરી. જાહ્નવી તરીકે ઓળખ આપી મળવા બોલાવ્યો અને અપહરણ કરી પચાસ લાખ માંગ્યા.
પોતે આ કિશન જે આ ગુના એફઆઈઆરમાં સાથ બનાવેલો છે તેની સાથે મળી અને અન્ય જે આરોપી આમાં સંડોવાયેલો છે શૈલેષગીરી ઉર્ફે ભાણો ગોસાઈ, જાહ્નવી, આ ઉપરાંત અન્ય ત્રણ ઈસમો, આ તમામને સહ આરોપીની ટોળકી બનાવી અને આ ફરિયાદીની પાસેથી દસ લાખ રૂપિયા જે એના એકાઉન્ટમાં હતા, જે તેને જમીન વેચવાથી તેના એકાઉન્ટમાં આવેલા હોય, આ પડાવી લેવા માટે છે એ ફરિયાદીના ફઈના દીકરો કિશનની મદદ લઈ અને તેનું અપહરણનું આખું નાટકનું ઊભું કરી અને આ પ્રયત્ન કરવામાં આવેલો છે.
આ ગુનામાં મુખ્ય આરોપી કિશન અને તેની પ્રેમિકા પ્રિયા સહિત કુલ છ આરોપીઓ વિરુદ્ધ ગુનો નોંધાયેલો છે. બેની ધરપકડ બાદ કિશન, શૈલેષગીરી ઉર્ફે ભાણો ગોસાઈ સહિત અન્ય ચાર આરોપીઓ ફરાર છે, જેથી તેમને શોધવા માટે પોલીસે કવાયત હાથ ધરી છે. આમ રૂપિયાની લાલચમાં સગા ફોઈના દીકરાએ પ્રેમિકા સાથે મળી હનીટ્રેપ કરવી ભારે પડી છે. ધર્મેશ ખાચર, gujarat first, Junagadh.